City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નિરમા યુનિવર્સિટીમાં કરોડોની ઉચાપત. અમદાવાદની પ્રખ્યાત નિરમા યુનિવર્સિટીમાં પાંચ કરોડ રૂપિયાની મોટી ઉચાપત સામે આવી છે. આ મામલે યુનિવર્સિટીના એક કર્મચારી સહિત સાત લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ પોલીસ આ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે, જ્યાં તેઓ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સમીક્ષા કરશે. આ સાથે જ તેઓ દેડિયાપાડામાં નવ હજાર સાતસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ કરશે. અમૃત ભારત ટ્રેનની ફ્રીક્વન્સીમાં વધારો. ભારતીય રેલવે ગુજરાતની પ્રથમ અમૃત ભારત ટ્રેનની ફ્રીક્વન્સી વધારવાનો નિર્ણય કર્યો છે. આ ટ્રેન માટેની ટિકિટ બુકિંગ સોળ નવેમ્બરથી શરૂ થશે, જેનાથી મુસાફરોને વધુ સુવિધા મળશે. રાજકોટમાં માતાએ પુત્રીઓની હત્યા કરી આત્મહત્યા કરી. રાજકોટમાંથી એક કરુણ ઘટના સામે આવી છે, જ્યાં એક માતાએ પોતાની બે સગીર દીકરીઓની હત્યા કર્યા બાદ પોતે પણ આત્મહત્યા કરી લીધી છે. પોલીસ આ ઘટના પાછળના કારણોની તપાસ કરી રહી છે. એસઆઈઆર કામગીરીનો શિક્ષકો દ્વારા વિરોધ. રાજ્યમાં ચાલી રહેલી એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરીને લઈને શિક્ષકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. આઠ જેટલા કામોને લઈને શિક્ષકો હેરાનગતિ થતી હોવાનો આરોપ લગાવી રહ્યા છે. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.